ચાલો દોસ્તો, મંજુદેવીના કિચનમાં જોઈએ આજે શું બને છે. તો આપણે બનાવીએ કંઈક અલગ આજે. હલો દોસ્તો, કેમ છો? આપણે આજે બનાવશું ભરેલા રીંગણા, મસાલાવાળા ભરેલા રીંગણા. બરાબર, તો બની રહેજો મારી સાથે ને તમે પણ ટ્રાય. જો મિત્રો, સૌથી પહેલાં તો આપણે આવા નાની સાઈઝના રીંગણ લેવાના. ભરેલા રીંગણા બનાવવા હોય તો નાની સાઈઝના લેવાના. વ્યવસ્થિત ધોઈ સાફ કરી અને આ રીતે ચાર કટ મારી લેવાના. આલુને પણ આ જ રીતે વ્યવસ્થિત ધોઈ સાફ કરી અને ચાર કટ મારી લેવાના. હવે આપણે આ જે આ છે મસાલો, આની અંદર ચણાનો લોટ છે એક કપ જે શેકેલો છે અને પચાસ ગ્રામ શીંગાના દાણા છે જે શેકીને ક્રશ કરીને આપણે આમાં મિક્સ કર્યા છે. હવે આપણે આમાં નિમક નાખીશું, હાફ ટેબલ સ્પૂન નિમક. ત્યારબાદ આપણે એમાં નાખીશું હિંગ. હિંગ તો હિંગનો ટેસ્ટ પણ બહુ સારો આવે છે અને ડાયજેસ્ટ માટે પણ હિંગ સારી હોય છે, તો હાફ ટેબલ સ્પૂન આપણે હિંગ નાખશું. આપણે one tablespoon coriander powder એટલે ધાણાનો પાવડર, ધાણા જીરુંનો પાવડર મિક્સ હોય છે. હાફ ટેબલ સ્પૂન turmeric એટલે કે હળદર. આપણે ગરમ મસાલો દોસ્તો બહુ ઓછો નાખશું, ક્વાર્ટર ટીસ્પૂન ગરમ મસાલો. હવે આપણે બે લીલા મરચાં લીધેલા હતા આખા, ચોપ્ડ કરીને તે નાખ્યા છે અને બે ટેબલ સ્પૂન આપણે જિંજર અને ગાર્લિક ચોપ્ડ નાખેલ છે. હવે આપણે આમાં એક tablespoon red chilli, red લાલ મરચાંની ચટણી નાખશું, જે આપણે ઘરે બનાવતા હોય નોર્મલ લસણ સાથે, તે ઉમેરીશું. અને એક લીંબુનો રસ આની અંદર નીચવી અને બરાબર હવે આને ભેળવી લેશું, મિક્સ કરી લેશું હાથેથી. આપણે બે ટેબલ સ્પૂન તેલ નાખશું આમાં. હવે મસાલાને બધાને એક સરખો મિક્સ કરી લેશું વ્યવસ્થિત. મસાલો આપણો મિક્સ થઈ ગયો એટલે આપણે રીંગણને આ રીતે મસાલો ભરી લેશું અંદર દબાવીને, ને મસાલો ભરી અને વ્યવસ્થિત બધી બાજુથી રીંગણને દબાવી લેવાનો, એટલો મસાલો આપણો નીકળી ન જાય. જે આપણે ફિલિંગ ભર્યું છે તે બહાર નીકળી ન જાય, આ વ્યવસ્થિત દબાવી લેવાનું. દબાવી અને એક પ્લેટમાં સાઈડમાં મૂકતા જવાનું. હવે આપણે કુકરમાં બે ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે, બે આખા લાલ મરચાં છે, જીરું અને રાઈ, ને એની અંદર આપણે એક ચમચી હિંગ નાખી છે, ક્વાર્ટર ચમચી હિંગની. હવે બરાબર તેલ ગરમ થઈ જાય, વઘાર આવી જાય એટલે આપણે એની અંદર એક એક કરી અને આપણે જે રીંગણા છે એ બધા અંદર મૂકતા આવશું.
હવે બધા રીંગણ અંદર આવી ગયા એટલે બરાબર હલકે હાથે આપણે એને મિક્સ કરી. હવે દોસ્તો, આપણે રીંગણા અને બટેકા આમાં કુકરમાં મૂકી દીધા છે, તો એને હલકે હાથે આપણે તેલમાં વ્યવસ્થિત મિક્સ કરી લેશું અને રીંગણા તૂટે નહીં અને આલુ પણ આપણા જે મસાલો આપણે ભર્યો છે આ રીંગણામાં અને આલુમાં તે નીકળી ન જાય એ રીતે આપણે વ્યવસ્થિત એને મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે ત્યારબાદ આપણે બે ટમેટોની પ્યુરી કરેલી છે, જે આપણે ફ્રેશ ટમેટોમાંથી, એની અંદર આપણે લાલ મરચાં, હળદર અને ધાણાજીરું પાવડર નાખેલા છે, તે ઉમેરી અને બે સીટી થાય ત્યાં સુધી આપણે કુકરને બંધ કરી અને પાકવા દેશું. ચાલો મિત્રો, મળીએ બે મિનિટ પછી. દોસ્તો, ચટાકેદાર આપણા રીંગણા અને આલુ ભરેલા રેડી છે. ને દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.